નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ વાસ્તુ ટીપ્સ ગુજરાતીમાં. મિત્રો, ગુરુ પ્રેમાનંદજીએ કહ્યું કે માતા પિતાનું ચિત્ર તેમના મૃત્યુ પછી ઘરમાં મૂકવું જોઈએ કે નહીં, આ કથા સાંભળો અને મોક્ષની પ્રાપ્તિ કરો. મિત્રો, ગુરુ પ્રેમાનંદ કહે છે કે માતા પિતા આપણા પ્રથમ દેવતા છે. તેમનો પ્રેમ, બલિદાન અને આશીર્વાદ આપણા જીવનની સૌથી મોટી સંપત્તિ છે. પરંતુ જ્યારે તેઓ આ સંસાર છોડી જાય છે, ત્યારે લોકો તેમની યાદમાં તેમના ચિત્રો ઘરમાં મૂકે છે. પરંતુ પછી પ્રશ્ન ઊભો થાય છે કે શું ખરેખર આપણે તેમના મૃત્યુ પછી તેમનું ચિત્ર ઘરમાં મૂકવું જોઈએ? શું તેનો કોઈ આધ્યાત્મિક પ્રભાવ પડે છે ખરો? ચાલો જાણીએ કે આ વિષય પર પ્રેમાનંદ ગુરુ શું કહે છે. આજની અલૌકિક કથામાં ગુરુજી પોતે બધા ભક્તોને આ રહસ્યથી અવગત કરાવે છે અને કહે છે કે આ પ્રાચીન સમયની વાત છે. એક દિવસ દેવર્ષિ નારદ પૃથ્વીની મુલાકાતે નીકળ્યા હતા. ત્યારે તેમણે જોયું કે કેટલાક લોકો મૃત વ્યક્તિની ચિતા પાસે ઊભા હતા અને રડી રહ્યા હતા. તેમના હૃદયમાં દુઃખ હતું. થોડા સમય પછી મૃત વ્યક્તિના પરિવારજનોએ તેમનું ચિત્ર ઘરમાં મૂક્યું અને તેની સામે બેસીને તેમને યાદ કરવા લાગ્યા. આ દૃશ્ય જોઈને દેવર્ષિ નારદ આશ્ચર્યચકિત થયા અને વિચારવા લાગ્યા કે આ વ્યક્તિના મૃત્યુ પછી તેના પરિવારજનોએ તેનું ચિત્ર ઘરમાં કેમ મૂક્યું? તે હવે આ સંસારમાંથી મુક્ત થઈ ગયો છે, તો તેના ચિત્રનો તેના પરિવારના ઘરમાં શું ઉપયોગ? આમ કરવાથી શું થાય છે? શું આમ કરવાથી મૃત પરિવારજનના આશીર્વાદ મળે છે કે તેનો કોઈ અન્ય અર્થ છે? આ દૃશ્ય જોઈને દેવર્ષિ નારદને કંઈ સમજાયું નહીં. તેથી તેમના પ્રશ્નોના જવાબ મેળવવા માટે દેવર્ષિ નારદે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી પાસે જવાનું નક્કી કર્યું અને ત્યાંથી રવાના થયા. ભગવાન શ્રી હરિ વિષ્ણુજી પાસે પહોંચીને દેવર્ષિ નારદે તેમને પ્રણામ કર્યા. દેવર્ષિ નારદને જોઈને ભગવાન શ્રી હરિ વિષ્ણુજી સમજી ગયા કે આજે દેવર્ષિ નારદ કોઈ શંકા લઈને આવ્યા છે. તેથી ભગવાન શ્રી હરિ વિષ્ણુજીએ દેવર્ષિ નારદને કહ્યું, હે બ્રહ્માનંદન દેવર્ષિ નારદ, વૈકુંઠ લોકમાં તમારું સ્વાગત છે. કહો, આજે તમે વૈકુંઠ લોકમાં કયા હેતુથી આવ્યા છો? તમારી ચિંતાનું કારણ શું છે? આજે તમે ચોક્કસ કોઈ શંકાના નિવારણ માટે અહીં આવ્યા છો. ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની વાત સાંભળીને દેવર્ષિ નારદે કહ્યું, હે પ્રભુ, આજે હું તમારી પાસે એ જાણવા આવ્યો છું કે પૃથ્વી પર કોઈ વ્યક્તિના મૃત્યુ પછી તેના પરિવારજનો તેનું ચિત્ર ઘરમાં કેમ રાખે છે?
હે પ્રભુ, શું આમ કરવું યોગ્ય છે? આમ કરવાથી પરિવારજનોને શું લાભ થાય છે? શું આમ કરવાથી મૃત વ્યક્તિના આશીર્વાદ પરિવારજનોને મળે છે? દેવર્ષિ નારદની વાત સાંભળીને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીએ કહ્યું, હે દેવર્ષિ નારદ, આજે તમે મને ખૂબ જ મહત્વનો પ્રશ્ન પૂછ્યો છે. તમારા આ પ્રશ્નના જવાબમાં સમગ્ર માનવજાતનું કલ્યાણ છુપાયેલું છે. તેથી હે દેવર્ષિ નારદ, હું તમને આ પ્રશ્નનો જવાબ એક અલૌકિક કથા દ્વારા આપું છું. તમે આ કથા શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક સાંભળો, કારણ કે જે કોઈ આ કથા શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ સાંભળે છે તેના પર મારા આશીર્વાદ હંમેશા રહે છે. દેવર્ષિ નારદે કહ્યું, હે પ્રભુ, હું તમને વચન આપું છું કે જ્યાં સુધી તમે આ કથા મને કહો ત્યાં સુધી હું તેને સંપૂર્ણ ધ્યાનથી સાંભળીશ. કૃપા કરીને હવે તે કથા મને કહો. પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુજીએ કથા કહેતા કહ્યું, હે બ્રહ્માનંદન દેવર્ષિ નારદ, આ પ્રાચીન સમયની વાત છે. ભારતમાં એક યુવાન રહેતો હતો જેનું નામ રામદાસ હતું. રામદાસ ભગવાન શ્રી કૃષ્ણનો ભક્ત હતો. તે હંમેશા સાચો ધર્મ પાળતો અને તેના માતાપિતાની સેવા કરતો. આમ જ સમય પસાર થઈ રહ્યો હતો અને તે તેના માતાપિતા સાથે સુખી જીવન જીવી રહ્યો હતો. રામદાસની પત્નીનું નામ સાધના હતું. સાધના પણ એક ચારિત્ર્યવાન અને પતિવ્રતા સ્ત્રી હતી જે સાચો ધર્મ પાળતી હતી. રામદાસ ખૂબ મહેનતુ હતો. તે આખો દિવસ ભક્તિપૂર્વક કામ કરતો અને જે પૈસા કમાતો તેનાથી તેના પરિવારનું ભરણપોષણ કરતો. તેને તેના માતાપિતા પર ખૂબ પ્રેમ હતો. પછી એક દિવસ રામદાસના માતાપિતાનું અચાનક મૃત્યુ થયું. તેમના મૃત્યુથી તે ખૂબ દુઃખી થયો. માતાપિતાના અંતિમ સંસ્કાર કર્યા પછી રામદાસે તેના માતાપિતાના મોટા ચિત્રો ઘરના પૂજા સ્થાને સ્થાપિત કર્યા અને રોજ તેમની પૂજા કરવા લાગ્યો. હવે તેનું જીવન તેના માતાપિતાની પૂજા કરવામાં પસાર થવા લાગ્યું. ભગવાન શ્રી હરિ વિષ્ણુજીએ આગળ કહ્યું, હે દેવર્ષિ નારદ, પછી થોડા અઠવાડિયા પછી તેના જીવનમાં વિચિત્ર ઘટનાઓ બનવા લાગી. માનસિક અશાંતિ વધવા લાગી, ઘરમાં ઝઘડા થવા લાગ્યા અને તેને સપનામાં વિચિત્ર દૃશ્યો દેખાવા લાગ્યા. હવે તેની પત્ની સાધના સાથે રોજ ઝઘડા થવા લાગ્યા. રામદાસનું મન સંપૂર્ણપણે અશાંત થઈ ગયું. એક દિવસ તે ગંગાના કિનારે બેસીને રડવા લાગ્યો. ગંગાના કિનારે ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર હતું. તેથી તે હાથ જોડીને ભગવાન શ્રી કૃષ્ણના મંદિરે ગયો, બેસી ગયો અને પ્રાર્થના કરવા લાગ્યો.
તે કહેવા લાગ્યો, હે ભગવાન શ્રી કૃષ્ણ, હે મુરલીધર, કૃપા કરીને મને માર્ગદર્શન આપો. હું મારા માતા પિતાનું ચિત્ર મૂકીને તેમની શ્રદ્ધાંજલિ આપું છું, તો પછી મારા જીવનમાં અશાંતિ કેમ છે? તે સાચા હૃદયથી ભગવાન શ્રી કૃષ્ણની પ્રાર્થના કરી રહ્યો હતો. તે જ પળે દિવ્ય પ્રકાશ પ્રગટ્યો, દિવ્ય સુગંધ ફેલાઈ અને ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા. તેમની આંખોમાં કરુણા હતી અને તેમનો અવાજ શાંત હતો. ભગવાન શ્રી કૃષ્ણને પોતાની સામે પ્રગટ થતા જોઈને રામદાસ સ્તબ્ધ થઈ ગયો. તેને તેની આંખો પર વિશ્વાસ ન થયો કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે તેને દર્શન આપવા આવ્યા છે. પછી થોડી હિંમત એકઠી કરીને તેણે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે પ્રભુ, આજે તમારા દર્શનથી મારું જીવન સફળ થઈ ગયું. હવે મારા મનમાં કોઈ પણ પ્રકારની ખામી રહી નથી. પરંતુ હે પ્રભુ, હું જાણવા માંગુ છું કે મારા જીવનમાં આવતી મુશ્કેલીઓનું કારણ શું છે? હું રોજ મારા માતાપિતાના ચિત્ર સામે બેસીને તેમની પૂજા કરું છું, તો પણ મારા જીવનમાં આટલા દુઃખો કેમ છે? રામદાસની વાત સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે પુત્ર રામદાસ, તારી ભક્તિ અને પ્રેમ નિઃશંકપણે મહાન છે. તારા હૃદયમાં તારા માતાપિતા માટે ઘણો પ્રેમ છે. આત્મા માટેની ભાવના પૂજનીય છે, પરંતુ તે અજાણતા જે કર્યું છે તે માત્ર આત્માને બાંધે છે, પણ તારા જીવનમાં પણ દુઃખ આપે છે. જ્યારે કોઈ વ્યક્તિ તેના પ્રિયજનો, ખાસ કરીને માતાપિતાને ગુમાવે છે, ત્યારે તેમને યાદ કરવા અને તેમનો આદર કરવો જોઈએ. પરંતુ કેટલાક નિયમો અને મર્યાદાઓ છે જે દરેક માનવે જાણવું જોઈએ. હે પુત્ર, સાંભળ, હું તને 5 દિવ્ય વાતો કહું છું જે દરેક માનવે જાણવું ખૂબ જરૂરી છે. જ્યારે આત્મા આ શરીર છોડે છે, ત્યારે તેનો હેતુ આગલી જન્મની તરફ આગળ વધવાનો અને બ્રહ્માંડે તેના માટે નક્કી કરેલી યાત્રા પૂર્ણ કરવાનો હોય છે. પરંતુ જ્યારે આપણે તે આત્માનું ચિત્ર આપણા પૂજા સ્થાને રાખીએ છીએ, રોજ તેને યાદ કરીએ, દીવો પ્રગટાવીએ, ફૂલ ચઢાવીએ, પૂજા કરીએ, ત્યારે આ પ્રેમાળ ભક્તિ ક્યારેક બંધન બની જાય છે. જે આત્મા આગળ વધવા માંગે છે તે આપણા પ્રેમની ભાવનામાં અટકી જાય છે. હે પુત્ર, ભક્તિ બતાવ, પણ તેમને પ્રેમથી મુક્ત કર.
તેમને બાંધ નહીં, તેમને આશીર્વાદ સાથે વિદાય આપ, તેમના માટે પ્રાર્થના કર, પણ તેમને પકડી ન રાખ, કારણ કે સાચો પ્રેમ તે છે જે આત્માની મુક્તિ ઈચ્છે છે, નહીં કે તેના મોહમાં અટવાય. ભગવાન શ્રી કૃષ્ણે શાંત અવાજે કહ્યું, હે પુત્ર, દરેક ગૃહસ્થ માટે એ સમજવું ખૂબ જરૂરી છે કે જે સ્થાન ભગવાનની ઉર્જાથી ભરેલું હોય, જ્યાં મંત્રોનો નાદ ગુંજે, જ્યાં દીવાની જ્યોત આત્માને પરમાત્મા સાથે જોડે, ત્યાં મૃત વ્યક્તિના ચિત્રો ન મૂકવા જોઈએ, કારણ કે તે સ્થાન આત્માની મુક્તિનું કેન્દ્ર છે, નહીં કે બંધનનું. જ્યારે આપણે પૂજાના સ્થાને, જ્યાં ભગવાનનું આહ્વાન કરીએ છીએ, ત્યાં પૂર્વજોના ચિત્રો રાખીએ છીએ, ત્યારે અજાણતા આપણે બે અલગ અલગ શક્તિઓને એક જ સ્થાને જોડીએ છીએ, જેના લીધે ન માત્ર આત્મા ફસાય છે, પણ ગૃહસ્થ જીવનની શાંતિ પણ ખોરવાય છે. ભગવાનનું સ્થાન આત્માની મુક્તિનું કેન્દ્ર છે અને પૂર્વજોનું સ્થાન યાદ અને આદરનું સ્થાન છે. તેથી ભગવાન અને પૂર્વજોના સ્થાનો અલગ રાખવા જોઈએ. આદર નિયમો સાથે પાળવો જોઈએ, જેથી પ્રેમ રહે અને આત્માને પણ મુક્તિ મળે. ભગવાન શ્રી કૃષ્ણે આગળ કહ્યું, હે પુત્ર, જો તારે તારા માતાપિતાનું ચિત્ર ઘરમાં મૂકવું હોય તો યાદ રાખ કે તે સ્થાન પૂજાનું ન હોવું જોઈએ જ્યાં ભગવાન વિરાજે છે. તે એવી શક્તિની હાજરી હોવી જોઈએ જે મોક્ષનો માર્ગ બતાવે. માતાપિતાનું ચિત્ર આદર અને યાદના ચિહ્ન તરીકે શાંત સ્થાને રાખવું જોઈએ, પરંતુ ત્યાં દીવો કે ધૂપ ન પ્રગટાવવો જોઈએ. તે શ્રદ્ધાંજલિ છે, પૂજા નહીં, કારણ કે પૂજા ત્યાં થાય છે જ્યાં આપણે ભગવાનનું આહ્વાન કરીએ છીએ અને યાદ ત્યાં થાય છે જ્યાં આપણે કોઈને પ્રેમથી યાદ કરીએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણે આગળ કહ્યું, હે પુત્ર, પ્રેમ અને પૂજા વચ્ચેનો તફાવત સમજ. જે આત્મા ચાલ્યો ગયો છે તેનો આદર કરવો જોઈએ, પરંતુ ભગવાનની પૂજા અને આત્માને યાદ કરવાનો માર્ગ એક ન કરવો જોઈએ. આ જ સાચો ધર્મ છે. હે પુત્ર, તારા મનની અશાંતિ સ્વાભાવિક છે. માતા પિતાના મૃત્યુ પછી દરેક સંતાન તેમના માટે કંઈક કરવા ઈચ્છે છે. પૂર્વજોની શાંતિ માટે શ્રાદ્ધ અને તર્પણ શ્રેષ્ઠ માધ્યમો છે. આ વૈદિક ક્રિયાઓ દ્વારા તું ન માત્ર તેમનો આદર કરે છે, પણ તેમને આગલી યાત્રા માટે આધ્યાત્મિક શક્તિ પણ પ્રદાન કરે છે. આ એ રીત છે જેના દ્વારા તું તેમના આશીર્વાદ મેળવી શકે છે અને તેમને શાંતિપૂર્વક વિદાય આપી શકે છે. આ જ સાચી સેવા છે.
જે ચાલ્યા ગયા છે તેમને આગળ વધવા દે, તેમને મોહમાં ન બાંધ. પ્રેમથી મુક્ત કર. પુત્રનો ધર્મ શુદ્ધતા છે. ભગવાન શ્રી કૃષ્ણે રામદાસની તરફ ઊંડી નજરે જોઈને કહ્યું, હે પુત્ર, આ સંસાર એક તપસ્યા છે. આત્મા આવે છે, અનુભવો પ્રાપ્ત કરે છે અને પછી આગળ વધે છે. પરંતુ જ્યારે તું મોહમાં ડૂબી જાય છે, ત્યારે તું ન માત્ર તારું હૃદય બાંધે છે, પણ તે આત્માની ગતિ પણ રોકે છે. મોહ આત્માને રોકે છે, પ્રેમ તેને મુક્ત કરે છે. જે ચાલ્યા ગયા છે તેમના નામે સારા કાર્યો કરવા, ગરીબોની સેવા કરવી, ભૂખ્યાને ભોજન આપવું, વૃક્ષો વાવવા, આ એ કાર્યો છે જે તારા જીવનમાં તારા માતા પિતાના આશીર્વાદ તરીકે પાછા આવશે. પ્રેમને ક્રિયામાં બદલો, આ જ સાચી શ્રદ્ધાંજલિ છે. તારા કાર્યો તેમના આત્માની સૌથી મધુર યાદો બનશે, જે તેમને સુખ આપશે અને તને પણ સુખ આપશે અને તને પ્રગતિ તરફ લઈ જશે. ભગવાન શ્રી કૃષ્ણે રામદાસને આશીર્વાદ આપ્યા અને કહ્યું, હે પુત્ર, તારા માતાપિતાએ તને ખૂબ પ્રેમ કર્યો. તેમણે તેમનું આખું જીવન તારા માટે સમર્પિત કર્યું. હવે સમય આવ્યો છે કે તારો પ્રેમ તેમને બાંધવાનું સાધન ન બને, પણ તેમને મુક્ત કરવાનું સાધન બને. જો તું તારા ઘરમાં સુખ અને શાંતિ ઈચ્છે છે, તો પહેલા તે આત્માઓને શાંતિ આપ જેઓ હવે આ સંસારના નથી. શ્રદ્ધા હોવી જરૂરી છે, પરંતુ તેને સંયમ સાથે જોડો અને જ્ઞાનથી તારું જીવન સજાગ બનાવો. ત્યારે જ તારો પ્રેમ સાચો કહેવાશે. હિન્દુ ધર્મમાં મૃત પરિવારજનનું ચિત્ર ઘરમાં મૂકવાની પરંપરા એક ઊંડો આધ્યાત્મિક ભાવ છે અને સંસ્કૃતિ સાથે જોડાયેલી છે. તેની પાછળ ઘણા ધાર્મિક, ભાવનાત્મક અને સામાજિક કારણો છે. મૃત પરિવારજનનું ચિત્ર મૂકવાનો મુખ્ય હેતુ તેમને શ્રદ્ધાંજલિ આપવાનો અને તેમનો આદર દર્શાવવાનો છે. આનાથી પરિવારજનો તેમને હંમેશા યાદ રાખે છે અને તેમના ઉપદેશો અને મૂલ્યોને પોતાના જીવનમાં અપનાવે છે. હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે દરેક વ્યક્તિ પર પોતાના પૂર્વજોનું ઋણ હોય છે, એટલે કે પિતૃઋણ. તેમનું ચિત્ર મૂકવાથી એ ભાવના રહે છે કે આપણે તેમના ઋણી છીએ અને તેમને આદર આપીએ છીએ. એવું માનવામાં આવે છે કે પૂર્વજોના આત્માઓ આપણી નજર રાખે છે અને આપણું માર્ગદર્શન કરે છે. તેમના ચિત્રો ઘરમાં મૂકવાથી એવું માનવામાં આવે છે કે તેમના આશીર્વાદ હંમેશા આપણી સાથે રહે છે. આ વર્ષોથી ચાલતી પરંપરા ઘરનું વાતાવરણ આધ્યાત્મિક રાખે છે. આનાથી ઘરમાં પવિત્ર અને શાંતિપૂર્ણ ઊર્જા રહે છે.
ઘણા લોકો માને છે કે મૃત પરિવારજનનું ચિત્ર જોઈને એવું લાગે છે કે તેઓ હજી પણ આપણી સાથે છે, જે ખાસ કરીને મુશ્કેલ સમયમાં ભાવનાત્મક ટેકો આપે છે. અંતમાં ભગવાન શ્રી કૃષ્ણે પોતાનું વચન પૂરું કર્યું અને કહ્યું, હે પુત્ર, એ ફક્ત ચિત્ર જેવું લાગે છે, પરંતુ તેની પાછળ આશીર્વાદની એક અદૃશ્ય શક્તિ છે, એક આત્મા જે હજી પણ આપણી નજર રાખે છે અને કહે છે, પુત્ર, હું તો આ જ છું. પછી રામદાસે ભગવાન શ્રી હરિના ઉપદેશોને હૃદયથી સ્વીકાર્યા. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ તે સ્થાનેથી અદૃશ્ય થઈ ગયા. ભગવાન શ્રી હરિ વિષ્ણુજીએ આગળ કહ્યું, હે દેવર્ષિ નારદ, હવે રામદાસે તેના માતાપિતાનું ચિત્ર પૂજા સ્થાનથી અલગ અને શાંત ખૂણામાં રાખ્યું, જ્યાં ફક્ત યાદ હતી, પૂજા નહીં. દર વર્ષે તે શ્રાદ્ધ, તર્પણ કરતો અને તેમના નામે ગરીબોની સેવા કરતો રહ્યો. ધીમે ધીમે તેના ઘરમાં સુખ અને શાંતિ પાછી આવી. નકારાત્મક ઊર્જા ખતમ થઈ, માનસિક અશાંતિ દૂર થઈ. હવે તેની પત્ની સાધના સાથેના ઝઘડા પણ બંધ થયા. અને સૌથી મોટી વાત એ કે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી તેનું મન પણ શાંત થયું અને આત્મા પણ, કારણ કે જ્યારે પ્રેમ મોહથી ઉપર ઉઠે છે ત્યારે તે મુક્તિ બની જાય છે, અને જ્યારે શ્રદ્ધા જ્ઞાન સાથે જોડાય છે ત્યારે જીવનમાં શાંતિ પાછી આવે છે. પછી દેવર્ષિ નારદે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને કહ્યું, હે પ્રભુ, મેં મૃત વ્યક્તિનું ચિત્ર ઘરમાં ન રાખવાનું રહસ્ય જાણી લીધું, પરંતુ હે પ્રભુ, આ સાથે હું એ પણ જાણવા માંગુ છું કે શું મનુષ્ય મૃત્યુ પછી પુનર્જન્મ લે છે? શું મૃત વ્યક્તિનો આત્મા ફરીથી મનુષ્ય જન્મ લે છે કે પછી કોઈ અન્ય રૂપમાં જન્મ લે છે? દેવર્ષિ નારદની વાત સાંભળીને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીએ કહ્યું, હે દેવર્ષિ નારદ, જ્યારે આત્મા મૃત્યુ પછી નવા શરીરમાં પ્રવેશે છે ત્યારે તેને પુનર્જન્મ કહેવાય છે. મનુષ્ય ક્યારે અને કેવી રીતે પુનર્જન્મ લે છે તે ઘણા પરિબળો પર નિર્ભર કરે છે. પ્રથમ કારણ એ મનુષ્યના કર્મોની અસર છે, એટલે કે આત્મા તેના કર્મો અનુસાર આગળ વધે છે. જે કોઈ પ્રાણી ફરીથી જન્મ લે છે તે તેના અગાઉના જન્મોના કર્મોને લીધે આ સંસારમાં આવે છે. હિન્દુ ધર્મમાં પુનર્જન્મનો સિદ્ધાંત ખૂબ ઊંડો, રહસ્યમય અને આધ્યાત્મિક છે. શાસ્ત્રો અનુસાર આત્મા અમર છે અને શરીર ફક્ત એક અસ્થાયી વસ્ત્ર છે. જ્યારે મનુષ્ય મૃત્યુ પામે છે ત્યારે ફક્ત તેનું શરીર નાશ પામે છે, આત્મા નહીં. આત્મા તેના અગાઉના જન્મના કર્મો અનુસાર આગલા જીવનની યાત્રા પર નીકળે છે. આ યાત્રા તરત જ નથી થતી, પરંતુ તેના ત્રણ મુખ્ય તબક્કા છે.
સૌપ્રથમ, મૃત્યુ પછી આત્મા થોડા સમય માટે પ્રેત રૂપમાં પ્રવેશે છે. તે સમયે આત્માને એ નથી લાગતું કે મારું શરીર હવે નથી. પછી યમરાજના દૂતો આત્માને યમલોક લઈ જાય છે, જ્યાં ચિત્રગુપ્ત દ્વારા તેના આખા જીવનના કર્મોનો હિસાબ રજૂ કરવામાં આવે છે. યમરાજ ન્યાય કરે છે. જો પુણ્ય વધુ હોય તો આત્માને સ્વર્ગ કે ઉચ્ચ લોકમાં મોકલવામાં આવે છે. જો પાપ વધુ હોય તો તેને નર્ક કે નીચલી યોનિમાં મોકલવામાં આવે છે. અને જો પુણ્ય અને પાપ સમાન કે મિશ્ર હોય તો આત્માને ફરીથી મનુષ્ય જન્મ મળે છે, જેથી તે પોતાના અધૂરા કર્મો પૂર્ણ કરી શકે. પુનર્જન્મ એક સાદું પ્રક્રિયા નથી, પરંતુ આત્માને ઘણા સૂક્ષ્મ અવસ્થાઓમાંથી પસાર થવું પડે છે. ગરુડ પુરાણ અનુસાર, જ્યારે આત્મા પુનર્જન્મ તરફ આગળ વધે છે, ત્યારે તેને 16 પ્રકારની યોનિઓમાંથી પસાર થવું પડે છે: પશુ, પક્ષી, જંતુ, જળચર, મનુષ્ય વગેરે, જે તેના કર્મો પર નિર્ભર કરે છે. જે કોઈએ હિંસા, કપટ અને પાપ કર્યું હોય તે પશુ યોની, જંતુ કે નરકમાં જન્મે છે. જે કોઈએ સેવા, ભક્તિ અને ધર્મ પાળ્યો હોય તેને દિવ્ય યોની કે ફરીથી મનુષ્ય જન્મ મળે છે. ભાગવત પુરાણ અને ઉપનિષદોમાં પણ કહેવાયું છે કે જન્મ અને મૃત્યુની પ્રક્રિયા એકસરખી છે. આ ચક્ર ત્યાં સુધી ચાલે છે જ્યાં સુધી આત્મા મોક્ષ પ્રાપ્ત ન કરે, એટલે કે પરમાત્મા સાથે એક ન થાય. મોક્ષ પ્રાપ્ત થતા આત્મા જન્મ અને મૃત્યુના બંધનમાંથી મુક્ત થાય છે અને બ્રહ્મરૂપે સ્થિર થાય છે. તેથી હિન્દુ ધર્મમાં જીવનને આત્માની શુદ્ધિ, કર્મોની સિદ્ધિ અને મોક્ષ પ્રાપ્તિની તક માનવામાં આવે છે. અને આ જ કારણે પુનર્જન્મની કલ્પના ફક્ત પુનર્જન્મ લેવાની પ્રક્રિયા નથી, પરંતુ આત્માની શાશ્વત યાત્રાની ફિલસૂફી છે. આગળ ભગવાન શ્રી હરિ વિષ્ણુજીએ દેવર્ષિ નારદને કહ્યું, હે દેવર્ષિ નારદ, કર્મો ત્રણ પ્રકારના હોય છે. પ્રથમ છે સંચિત કર્મ, જેમાં મનુષ્ય દ્વારા કરેલા અગાઉના કર્મોનો હિસાબ સંગ્રહાયેલો હોય છે. બીજું છે પ્રારબ્ધ કર્મ, જે તારા અગાઉના કર્મો અનુસાર તને સુખ અને દુઃખ આપે છે. મનુષ્યના જીવનમાં જે સુખ અને દુઃખ આવે છે તે તેના પ્રારબ્ધ કર્મોનો સંગ્રહ છે. ત્રીજું છે ક્રિયામાન કર્મ. મનુષ્યનો પુનર્જન્મ આ કર્મો પર નિર્ભર કરે છે, કારણ કે આ જન્મમાં કરેલા કર્મો મનુષ્યના ભાવિ જન્મોને અસર કરે છે. મનુષ્ય જે સારા કર્મો કરે છે, જેમ કે દાન, ધર્મ, સેવા, ભક્તિ અને સત્યવાદી સહદેવ, તે દેવની યોનિમાં, એટલે કે સારા અને સભ્ય પરિવારમાં પુનર્જન્મ લે છે.
અને જે વ્યક્તિ અધર્મ કરે છે, જેમ કે પાપ, હત્યા, કપટ, ઠગાઈ, હિંસા, લોભ અને અન્ય દુષ્કર્મો, તે નીચલા જન્મમાં જન્મે છે. તે આગલા જન્મમાં પશુ, જંતુ કે રાક્ષસ બને છે. જો કોઈ વ્યક્તિ ઘણા સારા કર્મો કરે છે, તો તે મૃત્યુ પછી સ્વર્ગ પ્રાપ્ત કરે છે અને જો કોઈ વ્યક્તિ આનાથી વિરુદ્ધ કરે છે, ભારે પાપ કરે છે, તો તેને નરકમાં ઘણા વર્ષો સુધી કઠોર સજા આપવામાં આવે છે, મારા પોતાના આદેશ અનુસાર, અને તેને નરકની યાતનાઓ સહન કરવી પડે છે. આગળ ભગવાન શ્રી હરિ વિષ્ણુજીએ કહ્યું, બીજું કારણ એ છે કે મૃત્યુ સમયે વ્યક્તિની માનસિક સ્થિતિ. આ સંદર્ભમાં ત્રણેય લોકના સ્વામી ભગવાન શિવ કહે છે કે મૃત્યુ સમયે વ્યક્તિ જે વિચારોમાં હોય છે તે તેનો આગલો જન્મ નક્કી કરે છે. જો કોઈ વ્યક્તિ મૃત્યુ સમયે ભગવાનનું સ્મરણ કરતો જીવન છોડે છે, તો તેને મોક્ષ પ્રાપ્ત થાય છે અને જો કોઈ વ્યક્તિ સાંસારિક ઈચ્છાઓ, ક્રોધ, મોહ કે લોભમાં ડૂબેલો હોય, તો તે તે ભાવનાઓ અનુસાર પુનર્જન્મ લે છે. પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુજીએ આગળ કહ્યું, હે દેવર્ષિ નારદ, હવે મને આશા છે કે તારા બધા પ્રશ્નોના જવાબ મળી ગયા હશે. દેવર્ષિ નારદે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને કહ્યું, હે પ્રભુ, તમારા મુખેથી આ પ્રશ્નોના જવાબ મેળવીને હું ધન્ય થયો છું. હવે હું આને ત્રણેય લોકમાં ફેલાવીશ. પછી દેવર્ષિ નારદે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને પ્રણામ કર્યા અને ફરીથી ભ્રમણ પર નીકળી ગયા. આમ આ કથામાંથી આપણે શીખીએ છીએ કે માતા પિતાના આત્માને બાંધવો ન જોઈએ, પણ મુક્ત કરવો જોઈએ. પૂજા સ્થાને ફક્ત ભગવાનનું ચિત્ર હોવું જોઈએ. જો મૃત વ્યક્તિનું ચિત્ર મૂકવું હોય તો તેને પૂજાનું કેન્દ્ર ન બનાવવું જોઈએ. તેમના નામે શ્રાદ્ધ, તર્પણ અને સેવા કરવી જોઈએ. આ જ સાચી શ્રદ્ધાંજલિ છે. તેમને ભક્તિ અને પ્રેમથી વિદાય આપવી જોઈએ, નહીં કે મોહથી, કારણ કે આ તારો ધર્મ છે. આ જ સાચો પુત્રધર્મ છે. ભગવાન શ્રી રામજી આપણને આ દિવ્ય શિક્ષા આપે છે. પ્રેમને ક્યારે બંધન ન બનવા દો. જે આ સંસાર છોડી ગયા છે તેમને તારા આંસુઓથી ન બાંધ, પણ તારા આશીર્વાદ અને શુભેચ્છાઓથી મુક્ત કર, કારણ કે આત્માનો અંતિમ ધ્યેય ભગવાન તરફની યાત્રા છે અને સાચો પ્રેમ તે છે જે આ યાત્રામાં આત્માને અડચણ ન બનાવે, પણ માર્ગ બતાવે. મને આશા છે કે તમને આ કથા ગમી હશે.
જો તમને આ કથા ગમી હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને શેર કરો. તમારી પોતાની ચેનલ વાસ્તુ ટીપ્સ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો અને તેને તમારા પરિવારના દરેક સભ્ય સાથે શેર કરીને બધાનું ભલું કરો. અમે ફરીથી બીજી રહસ્યમય પવિત્ર કથા સાથે મળીશું. ત્યાં સુધી કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શ્રી કૃષ્ણ લખો. જે કોઈએ આ કથા શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ સાંભળી છે તેને ભગવાન શ્રી કૃષ્ણજી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીના આશીર્વાદ ચોક્કસ મળશે. આપ સૌનો હૃદયથી આભાર.